વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ પંડ્યા બ્રિજ પાસે શંકરવાડીમાં અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા છે બે દિવસ ઇકો ગાડીમાંથી ચોરો સ્ટેપની લઈ ગયા હતા સામાજિક કાર્યકર વિજય જાદવ દ્વારા જણાવવામાં આવ્યું કે અવારનવાર ચોરીના બનાવો વધી રહ્યા છે પોલીસ દ્વારા આ તસ્કરોને પકડી કાયદાનો પાઠ ભણાવવો જોઈએ હાલ આપણે શંકરવાડી પાસે ઊભા છે પંડાવટર પાસે અને જાણવા મળ્યું કે એક અમારા પરમ મિત્ર છે અમારા કઝીન છે કે જેમની અત્યારે જ નવી ઈકો એમને છોડાવી લાયા હતા અને એ ઈકોની સ્ટેપની ચોરાઈ ગઈ આજે જ્યારે જોવા ગયા ત્યારે એમને ખબર પડી કે એમની સ્ટેપની ચોરાઈ ગઈ છે આજે ખરેખર એક વાત તો કહેવા માંગીશ કે હરેક વ્યક્તિ એક તો લોન લઈને પોતાનું ઘર ગુજરાન કરવા માટે લોન લઈને ગાડી વ્હીકલ લેતા હોય છે અને આ જે વ્હીકલ છે એના પરથી એમનું ઘરનું ગુજરાન ચાલે છે અને જો આવી રીતે ચોરીઓ થતી હોય તો ખરેખર ખૂબ જ દુઃખની વાત કહેવાય આ વિસ્તારની અંદર ભૂતકાળમાં પણ ઘર ફોડી થઈ હતી સોનાની ઝવેરા ચોરી થઈ હતી અમને જાણવા મળ્યું કે કોઈની બાઇક પણ બુલેટ પણ ચોરી ગયા એટલે ક્યાંક તો એવું લાગી રહ્યું છે તસ્કરો જે ત્રાહીમાં લોકો પોકારી એમનાથી ત્રાહીમાં લોકો પોકારી ગયા છે સાથે સાથે ખરેખર એક વાત તો કહેવા માગીશ કે એક અમારા ફતેહગંજ વિસ્તારના પીઆઈ ગઢવી સાહેબ ખરેખર એમની ખૂબ સરસ કામગીરી છે ને અમને પૂરેપૂરો વિશ્વાસ છે અત્યારે એક વસ્તુ છે કે ગમે ત્યારે વિસ્તારમાં કોઈ બી ઘટના ઘડે તો એટલીસ્ટ લોકોએ જાગૃતતાના ભાગરૂપે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન જાણ કરવી ખૂબ જરૂરી હોય છે અત્યારે જે સ્ટેપની ચોરાઈ ગઈ છે અત્યારે સાહેબને એમને મળવાના છે અને આ જે પણ કોઈ તસ્કરો છે એમને વહેલામ વહેલી તકે એમની એમની પકડ થાય એમને સજા થાય આ તો એ વાત થઈ ગઈ કે ખરેખર સામાન્ય વ્યક્તિ જ્યારે લોન ગોન કરીને વ્હીકલ લાવતો હોય ને ઘર ગુજરાન કરતું હોય ને આવી રીતે આ તો હવે ચોરી કર્યું એટલે થોડું નોર્મલ જેવું થઈ ગયું છે અત્યારે તમે જુઓ કે ગાડીને નીકળી ગયા અત્યારે એના ચોરી થયા પછી એનો પરિવાર કેટલો રહ્યો છે એ તો કોઈ ધ્યાન આપતું જ નથી એટલે અમને ખરેખર પૂરેપૂરો ટ્રસ્ટ છે અને પોલીસ પર પૂરેપૂરો ટ્રસ્ટ છે ને આજના તારીખે અત્યારે થયા પછી થોડી વાર અમે ફતેહણ પોલીસ આની ફરિયાદ પણ લખવા જવાનો છે અને મને પૂરેપૂરો વિશ્વાસ કે જે પૂરેપૂરો સ્ટાફ જે છે એ ખરેખર કાર્યશીલ છે અને ખાસ મારા ગઢવી સાહેબ પણ કાર્યશીલ છે એટલે અમને વિશ્વાસ છે કે આ જે ગાડીની ચોરી થઈ છે એ વહેલે વહેલી તકે જે ચોર છે એને પકડી પાડે અને આ વિસ્તારના લોકોને એ વાતનું સમાધાન થાય અને ભવિષ્યની અંદર આવી બધી ઘટના ના ગણે એવી રીતે અમે આ રજૂઆત કરીશું હા શંકરવાડી પંડ્યા હોટલ છાણી રોડ અહીંયા અમારી ગાડી અહીંયા મૂકેલી હતી તો આજે હું જોવા ગયો તો આમાંથી સ્ટેપની કોઈ કાઢી નાખી એટલે ચોરી ગયો છે કોઈ અને એના પહેલાં બી અહીંયા ચોરી થયેલી છે બે ત્રણ ચોરીઓ થયેલી છે આ રોડ ઉપર પણ કોઈ ધ્યાન આપતું નથી હું અહીંયા પેલો એને જોવા ગયો નીચે આનો મારો આ કરવા ગયો હતો નીચે જોયો તો સ્ટેપની સ્પેર જ નહોતું એની અંદર એટલે પછી મેં વિજયભાઈને કીધું કે ભાઈ આવું આવું થાય છે અમારે ત્યાં આમાં ઊભી ગાડીમાં ત્રણ દિવસથી અહીંયા પડેલી હતી આ કોઈ જોયું નહીં અહીંને આ જગ્યાથી જ ગઈ છે બાકી કોઈ આવતું નથી અમારે ત્યાં ના ખાલી ભલે એ જ લઈ ગયો છે તો એ સ્પેર વ્હીલ લઈ ગયું છે એમ અંદરથી ચોરી કરીને થઈ છે બે ત્રણ ચોરીઓ થઈ છે આગળ રોડ પર પેલા એક મકાનનો લોક તોડી ગયા હતા દરવાજાનો લોક તૂટેલો હતું એ બી કમ્પ્લેન લખાયેલી છે અહીંયા એમનું ચોરી થઈ હતી એમનું બી લખાયેલું છે તો એમનું કશું એ થયું નથી અમારે ચાલી અંદર કેમ કે પહેલા પહેલા કશું થતું નતું અમારી ગાડીઓ પડી રહી છે સાયકલો પડી રહી છે કોઈ દિવસ અહીંથી કશું ગયો નથી પણ આ ઘણા દિવસોથી આવું થાય છે આ વર્ષે જ આવું થયું છે ભરત સાલેકર